નસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણે યુટ્યુબ ચેનલ પર મિત્રો છે આ ડોસો જે છે તેમ છતાં મિત્રો આ બાપાને આટલી ઉંમરે પરણવાની ઈચ્છા થઈ છે જેને લઈને તે મનસુખભાઈ રાઠોડને ફોન કરે છે અને કહે છે કે મારા લાયક કોઈ કન્યા હોય તો મને બતાવો મારે લગ્ન કરા છે મારે ઘર બાંધવું છે મિત્રો આ ઉંમરે પણ આ કાકાને પરણવાની ઈચ્છા થઈ છે તો આવો સાંભળી આ ફૂલ કોમેડી રેકોર્ડિંગ इस वेला जो चैनल ऊपर नवा छो तो चैनल ने सब्सक्राइब करी बाजू में आप लोग भी पर दबा दीजो हेलो हाँ हाँ कम अंशु कल हो बे है हेलो हाँ बोलो हाँ भाई अखोदर की बोलू कैसा तालुका का जो लग तालुका है ना कैसा तालु बे अखोदर का तो में थी बोलू कौन बोलो हाँ ही किस बे बोलू कई समझ में

મારા મામાની ની છોકરી ટૂંક માં ફોઈવા બદરી ગઈ હતી હા એ તો આપડા તો મામા ફોઈવા વાર હા હા મામા ફોઈવા ના એટલે થોડું બધું પ્રોબ્લેમ વાળું છે કે એ ભાગી ગઈ એમ કે અમારે ચોથા મહિનામાં માં લગ્ન થયા તા અને પાંચમો મહિના ભાગી લીધો હતો સાત મહિના જેવું થઈ ગયું એટલે બધા બધી માં કોશિશ કરી લીધી તો એ હજી કોઈ એનો નથી એનો કોઈ પતો કે નથી કઈ એટલે હું કોઈ મનસુખભાઈ ને પૂછું આમાં હું આગળ વધાય પતો તમને મળી જાય અહિયાં આ તો સોશિયલ મીડિયામાં આવે એટલે તરત જ પતો મળી જાય ના હા હવે એમાં કેવું છે ભાઈ હું તમને એક વાત કરું કે આપણો જો આવે ને ને જો તો આપણે નાજી એવું કે નથી જો ભાઈ રાખવા નથી કે એવું કે નાપે રાખવા નથી આવે ને તો નકર આપણે અમારો મોટો નાનો ભાઈ મારતી ભાઈ એને ભાઈ એનામે નગો ભાઈ હું નામ નગો નગો ભાઈ એ બાપા કાચી છે ને એ એ

જિલ્લો જુનાગઢ ઓકે હવે આ જે આ દીકરી ક્યાં ગામની છે ઈ હે ને સરસાલી

ઓકેતો આપડેલી સરસાલી એનો તાલુકો તાલુકો માંગરોળ તાલુકો માંગરોળ માંગરોળ ઓકે હવે

એને પ્રેમ પ્રકરણ હતું કે તમારા ઘરેથી થયું હતું કે માવતર માંથી હતું ના ના ટૂંક માં ગયા અહિયાં ટૂંક અમે અહીંથી આપડે કેડું કરે એટલે રાંદોલ કથા કરે હે ને આપડે ટૂંક માં લગ્ન થઇ જાય પછી આપડે મહિનો પછી અમારે કેવું હોય એ રિવાજ હોય કે ભાઈ હે ને છોકરી ની ઘરે છોકરા ની બે રાંદોલ કથા કરે હા લોટા તેડા ત્યાં આટો દેવા ગયા ને ત્યાંથી હોય ગયા આપડે એટલે એના માવતર આ જે બાવાજી છે એ ક્યાં ગામનો છે એ સરકારી નો છે એટલે એના માવતરના ગામનો હા માવતરના ગામનો છે તો તો છોકરી કુંવારી હશે ત્યાંથી એને લફડું હશે હા હા એવું હોવું જોઈએ કેમ કે ઈ તમારી બાજુના ગામનો હોય તો ઈ લગ્ન થયા પછી લફડું થયું હોય પણ એ ત્યાં સરસાલી ગામનો છે એટલે ઈ છોકરી કુંવારી હોય ત્યારે એને પ્રેમ સંબંધ હોય હા કાયદા મુજબ એને પાછી આવી શકે એવું નથી પણ જો કદાચ સમાધાન કરો અને એ છોકરાની જે કાંઈ ભૂલ થઈ ગઈ પણ એને કોઈ ધાક ધમકી કે એવું કાંઈ કરવું નહીં. હો? હા હા. હા કેમ કે એમાં હું છે કે આપણે આપણો રૂપિયો ખોટો હોય એટલે બને. એ બને આ સો ટકા. કોઈ પણ આજે આપણી પાસે હોય કે બેન હોય કે જે હોય તે. બીજાનું હવે એની હે ને એને કોર્ટ મેરેજ તો થઈ ન શકે. ના કોર્ટ મેરેજ ન થાય કે મૈત્રી કરાવે તો એટલે એની છે ને મૈત્રી કરા ઘેર એ કાગળિયા આવી ગયા છે એના. હા મૈત્રી કરા એટલે મિત્ર કરાવે.

હા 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 નામ મને મને યાદ તો ભૂલાઈ ગયું સક્ષમ છો ને હા એટલે એમાં જો હું તમને આડી એક મિનિટ પાછું ફોન કરું આ તું તમને જાણવા છે આપડે મળી શકે કે ન મળી શકે તમારા તરફથી અમારે તો આ ભાઈ અમારે કોઈ કાસ્ટ વિઝન છે નહીં અહીંયા તો તમે કયો કે ભાઈ અમારે થયું છે તમે પોતે જાહેર કરવા માંગતા હોવ તો લગાડી હા હું તમને આડે પાછો ફોન કરું મામા નાખ તું બધું અંદર અંદર છે મામા નહીં ફોન કરવો પડે ને કે ભાઈ આ રીતના આપણે કરવું હે તો છોકરી કદાચ પાછી આવે તો તમે તમારી રીતે સમાધાન તમારે કરવું પડે અમે તમને ખાલી કરાવી હા બાકી પછી સમાધાન તમારી રીતે કરવાનું કેમ કે અમે તમને કોઈ ઓળખતા હોય નહીં અમે કાયદા ની તમારી પાસે અત્યારે મંજૂરી લેવાનું કારણ એટલું તમે પોતે મંજૂરી આપો છો તો આ બધું કરાવી દઈએ પછી સમાધાન કરવું તેડવી નો તેડવી બધું તમારી મેટર થઈ ગયું તમારી જ ટૂંકમાં અમારે છે ને ભાઈ અહિયાં ટૂંકમાં રેવા નથી દેવી એ મેઈન પોઈન્ટ જ અમારો એ છે કે બેન તમને કહી દઉં કે પ્રેમ છે ને એ ટૂંકો હોય છે પ્રેમ થોડાક દિવસ સાચવો પછી કાઈ નો હોય અને નવા નવા નવ દિવસ પછી હતા એ નહિ હા એ નહિ બસ એ જ વાત છે કે બહેન જો અમારે તેડવાની છે એવું નથી કે બહેન અમારે નથી તેડવી એટલે હું એટલે દીકરીની જાત છે એટલે માણસ લલચાવી ફોન લાવીને આવું બધું કરતા હોય અને સ્ત્રી જાતિ જે ફસાઈ જાય ફસાઈ જતી હોય તો કોઈ પણ ની સ્ત્રી હોય હા હા એ તો પાકા હે આ તો કદાચ ભૂલ થઈ જાય નાની ઉંમરે કારણ કે હે ને એના ઓગણીસ વર્ષ થયા

ભાડે વાત કરી બધી જાય બરોબર હવે એમાં મેટલ એવી થાય કે છોકરીને પાછી ન આવવાનું તો એમાં શું છે કે અત્યારે લાંબો ગાળો થઈ ગયો બરોબર એટલે એ તો આપડે બેરી થી કન્ફર્મ confirm ન જ થાય એ કઈ એક ટૂંક માં કે કે ભાઈ કઈ આપી દો એવી વાત આવે એટલે ન્યા આપડે હું થાય ટૂંક માં તો ખાલી તમારી જાહેર કરવામાં તમારી છે ઈચ્છા કે નહીં એ તમે નક્કી કરો એટલે અહીંયા તો બધું આગળ હાલે મુદ્દો આટલો જ છે ખાલી નહીં એમાં તમે સાચા છે મુદ્દો તો છે ને અમે જઈએ ત્યાં લગી ઓલું ના કરીએ પછી આપણે જાય હું અમે કે ત્યાં લગી તમે બ્રેક રાખી દો પછી અમે ત્યાં નક્કી કરીને કહેશું બરોબર એમાં એવું છે બાપા અમારે તો તમે અહીંયા આજનું જ પછી અમારી પાસે એટલું બધું આ સાચવીને ન રાખ્યું હોય મસાલો

હા કાલે રિંગ કરે અમારી પાસે બોલવાની જે કલા છે ને એને નો પોગી શકે કોઈ હા કેમ કે એમાં અમારે તરત જ તમારે બધું દૂધ ને દૂધ ને પાણી ને પાણી એટલે એ પણ મનસુખભાઈ એક જ વાત ઉપર મુંજાય કે માની લ્યો કે ઇનકેસ ન જે એક જ પ્રશ્ન આવ્યો કે ન આવવાનું એ છોકરી ન આવે તો આપણે શું કરવાનું તમે મોજો તમે સમજ્યા નથી સાહેબ

અમારા જેટલા ઓડિયો વાયરલ થયા ને ઈ બધા એની ઈજ્જત થી લોકો પાછું પાછું સમાધાન કરી મોકલી દીધું છે કે એમાં હું છે કે મકાન ન મળે કોઈ સારી જગ્યા રેવા ન દે આજે બધા પછી ખબર પડે કે આ તો ઓલી છોકરી છે એટલે તરત જ કે ઘરે વહી જા ઘરે વહી જા હવે આવું ના કર એટલે બીજે દી લગભગ લાઈન માં જ આવી જાય બીજી વાત કાપી નાખો બરાબર તો એક એક કામ કરો તમે અમને સાંજના નવ સાડા નવ દસ વાગ્યા સુધીનો ટાઈમ આપો ઓકે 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 હા બસ હા તો જી જી હા મનસુખભાઈ હા હા આપણે અખોદર થી બોલો આપણે કાલ વાત કરી હતી ને તમને છે આપણે ઓલા બેન ભાગી ગયા હતા ને તમાર બધો અખોદર થી તાલુકો જુનાગઢ જિલ્લો હા હા તમને ફોન કરું તો ફોન તમે ઉપાડતા નથી એટલે આપણે એ કરવાનું જ છે હે ને હા તો હવે મોકલો ફોટા ને ફોટા તમને મોકલી દીધા હે ઓકે હા હા રેડી હા હા એમાં તો આપડા જે રેકોર્ડીંગ છે એ વાયરલ થાય ને હા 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 તમારી રીતના તમે કરી નાખજો ફોટા બોટા મેં બધું કમ્પ્લીટ છે ને કાલ હાલનું મોકલાવી દીધું છે ઓકે ભાઈ ઓકે હા ને હે ને બીજા નંબરમાં એ હોય ગઈ એમાં કેવું હોય ભાઈ એ ભાઈ હે ને ટૂંકમાં છોકરો દારૂનો ધંધો કરે છે ટૂંકમાં આનું કદાચ વેચી પણ નાખ્યું એ કંઈ નક્કી નથી એનું કાંઈ વાંધો જોઈ લેવું હા આથી હાલો વાંધો નહીં સારું હે ને બધું તમને ફોટા મોકલાવી દીધું છે